આ અરાવલીના પહાડો એ માત્ર પહાડો નથી, એ અમારી આસ્થા છે, અમારું અસ્તિત્વ છે, અમારા પર્યાવરણ, પાણી અને પ્રકૃતિ, અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે. ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે. અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું. અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ના કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું.
અરવલ્લીના મુદ્દે છેલ્લા કેટલાય સમયથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ગુજરાત હોય કે રાજસ્થાન હોય, બધી જ તરફથી એક અવાજ આવે છે કે અરવલ્લી બચાવવાનું છે. આ આખા કેસને રાજનીતિના રૂપે પણ જોઈએ તો નેતાઓ આ બહાર આવી અને બોલી રહ્યા છે. આદિવાસી વિસ્તારોના નેતા બધા જ લોકોને ભેગા કરીને એવું કહી રહ્યા છે કે જે જળ, જંગલ, જમીન અને પર્વતોની આપણે રક્ષા કરી છે એ હવે ખનન માફિયાઓના હાથમાં સરકાર આપી રહી છે. ગઈકાલે ખેડબ્રહ્મામાં આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હતો, ચૈતર વસાવા મંચ પર હતા. આદિવાસી લોકોને કહી રહ્યા હતા કે તીર કામઠા એ માત્ર આપણા રક્ષણ માટે જ નથી, હવે જો આપણા જળ, જંગલ અને જમીન અને પહાડો ઉપર સરકાર આવવા માંગતી હોય અને એને ખરાબ કરવા માંગતી હોય તો આપણે તીર કામઠા ઉઠાવવા પડે તો પણ ઉઠાવી લઈશું. ગઈકાલે હજારોની સંખ્યામાં ત્યાં લોકો ભેગા થયા હતા. અરવલ્લીના મુદ્દે ચૈતર વસાવાએ સરકારને ચીમકી આપી છે કે ગાંધીનગર કૂચ કરવી પડશે તો ગાંધીનગર કરીશું, દિલ્હી જવું પડે તો દિલ્હી જઈશું, પણ આ મુદ્દે અમે લડવા માટે તૈયાર છીએ. અરવલ્લીના મુદ્દે મંત્રીની જે પ્રતિક્રિયા સામે આવી હતી એટલે એમનું એવું કહેવું હતું કે બધા જ ભ્રમ ફેલાવી રહ્યા છે. સો મીટર એટલે કોર્ટ જે સો મીટર કહે છે એ નીચેથી સો મીટરની વાત કરે છે, પહાડની જે ઊંચાઈ છે એ ખાલી દેખાય છે ઊંચાઈ નહીં, નીચેથી પણ સો મીટર પૂર્ણ થતા હશે તો એ અરવલ્લીમાં જ ગણાશે, લોકો ભ્રમ ન ફેલાવે. પણ જે એક બાજુ આપણે જ્યારે કોર્ટનું સ્ટેટમેન્ટ સાંભળીએ, બીજી બાજુ મંત્રીનું સ્ટેટમેન્ટ સાંભળીએ તો એ ખૂબ અલગ અને બહુ જ બધા પ્રશ્ન પેદા કરે એવું છે. ગઈકાલે અમદાવાદના ખેડબ્રહ્મામાં જે સભા થઈ એમાં ચૈતર વસાવાએ ભાષણ આપતા આ બધી જ વાત કરી હતી. પત્રકારોને જ્યારે પ્રતિક્રિયા આપી રહ્યા હતા ત્યારે ફરી એકવાર ગાંધીનગર અને દિલ્હી જવાની વાત કરી છે. સરકારને શું ચીમકી આપી છે, સાથે જ લોકોને શું કહ્યું છે તે સાંભળો.
બ્રહ્માના ખેરોજ ખાતે અરવલ્લી બચાવો પર્યાવરણ બચાવો સભા મળી. આ વિશાળ સભામાં આ વિસ્તારના હજારો લોકો ઉપસ્થિત રહ્યા અને બધાએ આક્રોશ વ્યક્ત કર્યો અને અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં જે પણ દિશા નિર્દેશ મળશે એ તરફ બધાએ આગળ વધવાનું નક્કી કર્યું છે. આપ સૌ જાણો છો, વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સશસ્ત્ર સમિતિએ જે પિટિશન દાખલ કરી હતી એની સુનાવણી થઈ અને એ સુનાવણીમાં નામદાર સુપ્રીમ કોર્ટની બેંચે એવો આદેશ બહાર પાડ્યો કે અરાવલી એને જ માનવામાં આવશે કે જેની ઊંચાઈ સો મીટરથી વધારે હશે. એવા પર્વતો જે પાંચસો મીટરના અંતરમાં આવેલા છે એમને પણ અરાવલી તરીકે ગણવામાં આવશે નહીં, એમને પણ જંગલ વન રક્ષણ મળશે નહીં. એના આદેશથી એ કાયદાકીય નીતિથી આવનારા દિવસોમાં ખનન માફિયાઓને રેડ કાર્પેટ સરકાર પાથરી આપશે એવી અમને ભીતિ સેવાઈ રહેલી છે. આ અરાવલીના પહાડો એ માત્ર પહાડો નથી, એ અમારી આસ્થા છે, અમારું અસ્તિત્વ છે, અમારા પર્યાવરણ, પાણી અને પ્રકૃતિ, અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે. ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે. આપણા વડાપ્રધાન શ્રી એક પેડ માં કે નામ એની બહુ મોટી મોટી જાહેરાતો કરે છે અને આખાને આખા જંગલો, જે પ્રકારે હસદેવનું જંગલ હોય, છત્તીસગઢના, ઓરિસ્સાના, આસામના, નાગાલેન્ડના અને ઝારખંડના જે પ્રકારે ઉદ્યોગપતિઓને આપ્યા છે, એ જ પ્રકારે આ અરાવલ્લીના પહાડો પણ ઉદ્યોગપતિઓને આપવાની એમની જે વાત છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે. અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું. અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ના કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું.